સમજો કે જે તે સમયે ચારણકન્યા આવતી હતી. સાહેબ, આપણી દીકરીને તમે એ ચારણકન્યા સંભળાવો કે એક નેહડામાં એક નાની એવી દીકરી, હીરબાઈ નામની દીકરી, એક સિંહને ભગાડવા માટે જાય, હાથમાં સોટી લઈને એ ડણક કરતાની વાહે જાય અને ઝવેરચંદ મેઘાણીને ચારણકન્યા નામની કવિતા લખવી પડે સાહેબ. કે તમારા બાળકને કયો કે જ્યારે જોગીદાસ ખુમાણનો બાપ હાદા ખુમાણ મરી ગયો અને એ ત્યારે જોગીદાસ ખુમાણને કોકે કીધું કે ભાઈ ભાવનગર મહારાજ આવ્યા છે ખરખરે, ત્યારે આને આને બે ત્રણ વખત જોયું કે ભાઈ આમાં કે હાદો ખુમાણ દેખાય તો કે ના દેખાતા તો નથી, હાદા ખુમાણ તો વયા કહેતા, પણ આમાં કોઈ ભાવનગર મહારાજ દેખાય છે? જોગીદાસ ખુમાણે નદીએ ઘોડી લઈને આવીને જોયું તો ખબર પડી કે ભાવનગર મહારાજ તો માથે ટકો કરીને પોતાના બાપનું હરાવે છે.
વાહ વાહ
કે મારા ને તમારા જુનાગઢની બાજુમાં વડાલ લૂંટવા વાળો બારવટીયો, મારે તો બાળકોને આ ક્લુ આપવો છે, તમે બારવટિયાનું નામ ગોતો કે જે એક દીકરી અઢાર વર્ષની પરણીને આવી હોય ને એક કિલો ઘરેણા પહેરીને પોતે ભાત દેવા નીકળે,
વાહ વાહ મકરાણી,
હે ને, એ ભાત દેવા નીકળે ને એની હાહુ એમ કે ભાઈ તું હા ઘરેણા કાઢીને તારો બાપ લૂંટી લે.
વાહ વાહ
એટલે એ પાછી પૂછે કે તમે હું બોલ્યા બીજી વાર બોલો તો, તો કે તારો બાપ લૂંટી લે. કોણ? તો કે કાદુ મકરાણી, કારણ કે એના બારવટા હાલે છે.
વાહ.
કે એમ? તો કે હા. તો કે એક કામ કરો, ભાત રાખો કોરે, ઘરમાં ગઈ અને એના બાપના દીધેલા ઘરેણા પહેરી લીધા, એટલે દોઢ કિલો.
ધરતીના સૌરાષ્ટ્રની અમથું નથી કહેવાતું કે અમ દેશની આર્ય રમણી અમર છે એ ઇતિહાસમાં. આ દેશની સતી તોરલને સાંભળો, વીરપુરની અંદર ઈ જલારામ બાપા વીરબાઈ માને જોવો. અરે જુનાગઢની બાજુનું બિલખા ઈ રાણી ચંગાવતીને તમે જોવો.
કે એવી રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, કેસર વરણી સમર સેવિકા કોમલ સેજ બિસાવે ગાયલ, મરતા મરતા રે માતની આઝાદી ગાવે રે ઘાયલ, મરતા મરતા રે માતની આઝાદી ગાવે.